નહાતી વખતે શા માટે પેશાબ આવે છે? શું આ ગંભીર બીમારીનો સંકેત છે? સત્ય જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, ઘણી વખત તમે અનુભવ્યું હશે કે નહાવા માટે જેવું જ શરીર પર પાણી રેડવામાં આવે છે, તરત જ થોડી સેકન્ડમાં પેશાબ આવવાની ઈચ્છા થવા લાગે છે. કેટલાક લોકો તો બાથરૂમમાં જ પેશાબ કરી દે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર ઘણી વખત ભ્રામક દાવાઓ વાયરલ થતા રહે છે. કેટલાક લોકો કહે છે કે નહાતી વખતે પેશાબ આવવો એ કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે. આથી ઘણા લોકોના મનમાં સવાલ ઉઠે છે કે શું આ ખરેખર કોઈ ગંભીર સમસ્યા તરફ ઇશારો કરે છે, અને જો આવું થઈ રહ્યું હોય તો આપણે શું કરવું જોઈએ? આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આ સવાલનો સંપૂર્ણ જવાબ, જેથી તમારા બધા શંકાઓ દૂર થઈ જાય. તો ચાલો આ વિશે વિગતવાર હકીકતો જાણીએ અને તેની પાછળનું વિજ્ઞાન સમજીએ. આ માહિતી તમારી સાથે શેર કરી રહ્યું છે તમારી પોતાની ચેનલ Gujarati Vastu Shastra પર. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આવી રોચક અને જ્ઞાનવર્ધક માહિતી મળતી રહે. સાઇટ the કન્ઝર્વેશનના જણાવ્યા મુજબ, આપણા મગજ અને મૂત્રાશય વચ્ચે ન્યુરલ નેટવર્ક દ્વારા સતત સંચાર ચાલતો રહે છે. આ નેટવર્કને બ્રેઇન બ્લેડર એક્સેસ કહેવામાં આવે છે. આ સિસ્ટમ આપણી પેશાબ કરવાની પ્રક્રિયાને નિયંત્રિત કરે છે અને આપણને જણાવે છે કે ક્યારે આપણે પેશાબ કરવાની જરૂર છે. જ્યારે આપણું મૂત્રાશય પેશાબથી ભરાઈ જાય છે, ત્યારે આપણું નર્વસ સિસ્ટમ સક્રિય થઈ જાય છે અને આપણને પેશાબનું દબાણ અનુભવવા લાગે છે. આપણું નર્વસ સિસ્ટમ આખો સમય મૂત્રાશયનું નિરીક્ષણ કરતું રહે છે અને જેવું જ મૂત્રાશય સંપૂર્ણ ભરાઈ જાય છે, તેને ખાલી કરવાનો સંકેત આપણા મગજને મળવા લાગે છે. આ એક સંપૂર્ણપણે કુદરતી પ્રક્રિયા છે જે આપણા શરીરમાં રોજ ચાલે છે. હવે સવાલ એ છે કે નહાતી વખતે પેશાબ કેમ આવવા લાગે છે? મિત્રો, આની પાછળ પણ એક વૈજ્ઞાનિક કારણ છે. ઘણા સંશોધનોમાં આ વાત સામે આવી છે કે જ્યારે આપણા શરીર પર ઠંડુ પાણી રેડવામાં આવે છે, ત્યારે આપણું સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સક્રિય થઈ જાય છે. આ દરમિયાન બ્લડ પ્રેશર વધવા લાગે છે અને તેને સામાન્ય કરવા માટે આપણી કિડની વધુ પ્રવાહીને ફિલ્ટર કરવા લાગે છે. આ પ્રક્રિયાને ઇમર્શન ડ્યુરેટિક કહેવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન આપણું મૂત્રાશય સામાન્ય કરતાં ઘણું ઝડપથી ભરાવા લાગે છે, જેના કારણે આપણને અચાનક પેશાબ કરવાની જરૂર અનુભવાય છે. ખાસ વાત એ છે કે આ ફક્ત ઠંડા પાણીથી જ નહીં, પરંતુ ગરમ પાણીથી નહાતી વખતે પણ થઈ શકે છે. આ જ કારણ છે કે શાવર લેતી વખતે મોટાભાગના લોકોને પેશાબ આવવાનો અનુભવ થાય છે. એટલું જ નહીં, કેટલાક લોકોને સામાન્ય સ્થિતિમાં પેશાબ કરવામાં તકલીફ થાય છે, પરંતુ શાવર દરમિયાન તેઓ સરળતાથી પેશાબ કરી શકે છે. વર્ષ 2015માં થયેલા એક અભ્યાસમાં આ વાત સામે આવી હતી કે જે પુરુષોને યુરિનરી ડિફિકલ્ટીની સમસ્યા હોય છે, તેઓ વહેતા પાણીનો અવાજ સાંભળીને આરામ અનુભવે છે અને તેમને પેશાબ કરવામાં સરળતા રહે છે. પાણીનો અવાજ અને શાવરનું વાતાવરણ આપણા મગજને આરામ આપવામાં મદદ કરે છે, જેનાથી મૂત્રાશય ખાલી કરવું સરળ બને છે. તો શું નહાતી વખતે પેશાબ આવવો એ કોઈ બીમારીનો સંકેત છે? મિત્રો, ડોક્ટરોના મતે નહાતી વખતે પેશાબ કરવો એ એક સંપૂર્ણપણે સામાન્ય પ્રક્રિયા છે. આ આપણા શરીરની કુદરતી પ્રતિક્રિયા છે અને આનાથી કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. હા, જો તમને સામાન્ય સ્થિતિમાં પેશાબ કરવામાં મુશ્કેલી થઈ રહી હોય, વારંવાર ચેપ લાગી રહ્યો હોય અથવા કોઈ અસામાન્ય લક્ષણ દેખાતું હોય, તો આવા કિસ્સામાં તમારે ડોક્ટરનો સંપર્ક જરૂર કરવો જોઈએ. પરંતુ ફક્ત નહાતી વખતે પેશાબ આવવાથી ગભરાવાની કોઈ વાત નથી. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે નહાતી વખતે પેશાબ કેમ આવે છે અને તેની પાછળનું વિજ્ઞાન શું છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો હા, તો આ વિડીયોને લાઈક જરૂર કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. સબસ્ક્રાઇબ કર્યા પછી બેલ આઇકોન પણ દબાવો, જેથી તમને અમારા દરેક નવા વિડીયોની સૂચના મળી શકે. તમારા સમર્થનથી જ અમે તમારા માટે આવી જ્ઞાનવર્ધક અને રસપ્રદ માહિતી લાવતા રહીએ છીએ. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી માટે નમસ્તે.